જામનગરમાં 12 લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. રાજ્યના કૃષિપ્રધાન રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. જામનગર અને દેવભૂમિ જિલ્લાના પ્રભારી પણ મધ્યસ્થ કાર્યાલય શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જામનગર અને દ્વારકા જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા. ગુજરાતની તમામ 26 બેઠકો જીતવાનો નિર્ધાર કરાયો હતો. ગાંધીનગરમાં દેશના ગૃહપ્રધાન અમિત શાહના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે સમગ્ર કાર્યક્રમનું live ટેલિકાસ્ટ કરાયું હતું.
સૌ જાણો છો મુજબ 2024ની લોકસભાની ચૂંટણીના જ્યારે પડઘમ વાગી રહ્યા હોય, નજીક આવી રહી હોય ચૂંટણી, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સતત ત્રીજી વખત જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ નાગરિકોને એની સાથે મજબૂતીથી જોડી અને ફરીથી એક વખત નરેન્દ્રભાઈના કરેલા કામોના માધ્યમથી લોકો વચ્ચે જઈ અને એક સ્પષ્ટ બહુમત સાથે, એક ફરીથી એક રેકોર્ડ માર્જિન સાથે બધા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો, એટલે કે કમળ ખીલી અને દિલ્હી પહોંચે એની માટે કટિબદ્ધ હોય, ત્યારે આજે 26એ 26 લોકસભા બેઠકમાં ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં, જેમના દ્વારા ગાંધીનગર ખાતે માનનીય ગૃહમંત્રી અને ગુજરાતના બીજા પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબ જે ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે છે ત્યાંનું કાર્યાલયનું, મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એની સાથે બાકી 25 બેઠકોનું પણ મધ્યસ્થ કાર્યાલય, લોકસભાઓનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.